સૂર્યશક્તિ કિસાન યોજનામાં કિસાનોને પડતી મુશ્કેલી બાબતે ભારતીય કિસાન સંઘ ગુજરાત પ્રદેશ દ્વારા પશ્ચિમ કચ્છ પીજીવીસીએલને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી. કચ્છમાં સૂર્યશક્તિ કિસાન યોજનામાં આવતા તમામ ફીડરોના ખેડૂતોને મુશ્કેલી થઈ રહી છે. અગાઉ કંપની પીજીવીસીએલ અને ખેડૂતો વચ્ચે થયેલા ત્રિપક્ષીય કરાર મુજબ કંપની દ્વારા નક્કી કરાયેલી સર્વિસ ખેડૂતોને આપવામાં કંપની નિષ્ફળ નીવડી છે. તેનાથી ખેડૂતોને મોટા બિલો પીજીવીસીએલ દ્વારા ફટકારવામાં આવ્યા છે. તેના અનુસંધાને ખેડૂતો દ્વારા અગાઉ આપની સંબંધિત કચેરીએ અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે. સોલાર સિસ્ટમની ખામીના કારણે વીજ ઉત્પાદન થતું નથી, તેના ભોગ ખેડૂતો શા માટે બને? સોલારથી થતા વીજ ઉત્પાદનની લોસ ખેડૂતો શા માટે ભોગવે? નિયમો અનુસાર આ લોસ કંપની ભોગવે તેવી અમારી માંગ છે. યોજના ખૂબ સારી છે, સરકાર અને ખેડૂતોને ફાયદો થાય તેમ છે, તો યોજનાને લગતી વર્તમાન ખામીઓને દૂર કરી અસરકારક રીતે અમલી બનાવાય તેવી માંગ કરી છે. આ બાબતે ખેડૂતો પોતાનો હક મળે તે માટે 28/9/24 સુધીમાં આપ યોગ્ય કાર્યવાહી કરીને ઘટતું કરશો તેવી માંગ કરી છે. અન્યથા આવનારા સમયમાં સંગઠન દ્વારા ખેડૂતોને પોતાનો હક મેળવવા માટે આંદોલન કરવાની ફરજ પડશે. આ બાબતે ગુજરાત પ્રદેશ કચ્છ જિલ્લા ભારતીય કિસાન સંઘ દ્વારા પશ્ચિમ કચ્છ પીજીવીસીએલની કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી હતી. Story report by Karan Vaghela, Bhuj.
Hello everyone, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને 10%નું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.